ભચાઉ ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા રાપર તેમજ ભચાઉ નગરપાલિકા પ્રમુખ અને નગરસેવકોનું સન્માન કરવામાં આવ્યું. રાપર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ બી જાડેજાના ફાર્મ હાઉસ ખાતે તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપના ભચાઉ અને રાપર નગરપાલિકાના તમામ કાઉન્સિલર અને નગરપતિ ઉપપ્રમુખ, કારોબારી સમિતિના ચેરમેન સહિતના પદાધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
રાપર અને ભચાઉની નગરપાલિકાના બંને ભાજપ ભવ્ય વિજય થયો, એ અંગે આપ બે ચાર શબ્દ કહેશો?
ખાસ તો નગરપાલિકાઓની ચૂંટણી હતી. ભચાઉ ગામ તો એક સંપવાળું ગામ છે, એક પરિવાર જેવું ગામ છે. અમારા પરિવારથી પેઢીઓનો સંબંધ છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી પણ જે પ્રમાણે કામો થયા છે, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ જેવું મજબૂત નેતૃત્વ છે. ગુજરાતમાં પણ માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબ, માન્ય CR Patil સાહેબ જેવું મજબૂત નેતૃત્વ હોય. કચ્છમાં પણ માન્ય સાંસદ શ્રી વિનોદભાઈ, માન્ય દેવજીભાઈ વરચંદજીનું નેતૃત્વ હોય અને ભચાઉ અમારું હોમટાઉન છે. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી સતત દિવસ રાત લોકોની વચ્ચે રહેતા હોય, લોકોના કામ કરતા હોય. સરકારમાંથી પણ ધારાસભ્ય તરીકે અનેકો કરોડની ગ્રાન્ટ લઈ આવે હોય, ખૂબ વિકાસ થયો હોય. ત્યારે ભચાઉ નગરપાલિકા 28માંથી 22 સીટો બિનહરીફ થઈ હતી અને રાપર પણ એક પ્રતિષ્ઠાભરો જંગ હતો, જેમાં 28માંથી 21 સીટો એ બે જંગી બહુમતીથી વિજયી બન્યા. 2-3 સીટો બહુ નજીવા મતોથી ખાલી રહી ગઈ છે. ત્યારે આજે પાર્ટી દ્વારા બંને નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેન, સત્તાપક્ષ નેતાની જે વરણી થઈ છે, ત્યારે આજે તમામનું ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના ફાર્મ હાઉસ મધ્યે સન્માન અને તમામ ચૂંટાયેલા અને પદાધિકારી દ્વારા વિરેન્દ્રસિંહનો આભાર દર્શનનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં 100 લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અહીંયાથી એક સંકલ્પ લેવામાં આવ્યો છે કે આ બધા હોદ્દાઓ છે એક જવાબદારીનો ભાગ છે, પણ પાર્ટી જ્યારે જવાબદારી આપીને ટિકિટો આપી હોય એનો જ આભાર માની અને સતત લોકોની વચ્ચે રહેવું, પ્રવાસ કરતું રહેવું, સંપર્કમાં રહેવું, લોકોના કામ કરવા, સરકારની તમામ યોજનાઓ લોકો સુધી કઈ રીતે પહોંચે અને એક ટીમ ભચાઉ અને ટીમ રાપર એમ ટીમ વાગડ બની અને સૌ સાથે મળી અને એક ઐતિહાસિક કામો એ ભચાઉ અને રાપર નગરપાલિકામાં થવા જઈ રહ્યા છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.